હવે રાજાને ખૂબ ખરાબ લાગ્યું કે આ બધું છે અને માથે વાળ નથી, આ તો બરાબર ન કહેવાય. નામનો આ જે સિદ્ધાંત છે એ એને આપણે માકડું કયો, એને આપણે કુદાકુદ કરતું જીવજંતુ કહીએ છીએ, મન છે એ ચોર છે એવું આપણે બોલીએ છીએ. જે વિશેષણ આપીએ તે આપી શકાય, ખોટા નથી. પ્રસંગે પ્રસંગે મન પોતાના વિશેષણોને સાચા પડે છે. પણ એટલું નિશ્ચિત, આ મનની અંદર એક વખત જે વિચાર ગરી જાય, ઘૂસી જાય, એ જો બહાર કાઢવાની સતર્કતા ન રાખીએ તો મન તમને સુખ શાંતિથી બેસવા દેતું નથી. એક નાનકડી મજાની વાત કરું. એક રાજા હતા, બધી વાતે સુખ હતું અને એને માથે ટાલ પડી ગઈ. ધીમે ધીમે વાળ ઉતરવા લાગ્યા, ટાલ પડી ગઈ. હવે રાજાને ખૂબ ખરાબ લાગ્યું કે આ બધું છે અને માથે વાળ નથી, આ તો બરાબર ન કહેવાય. પાઘડી પહેરી રાખે, મૂંઝાયા કરે, પોતાનો ચહેરો પોતાને ગમતો નથી. એટલે રાજાએ એક વખત એલાન કર્યું કે મારા માથા ઉપર જે વાળ ઉગાડી આપે એને એકસો સોના મોર આપો. નગરમાં ઢંઢેરો પીટવામાં આવ્યો. બાદશાહનો કોઈ નજીકનો માણસ હતો, મંત્રી, એને જઈને ગામમાં કહ્યું કે આવું કોઈ માણસ મળે તો આપો, આપણા રાજા ખૂબ દુઃખી છે, એના ટાલ ઉપર વાળ ઉગાડવા છે. એક વાણંદ બહાર આવ્યો અને એણે આવીને કહ્યું કે હું કરી દઉં. તો કે ધ્યાન રાખ ભાઈ, સો સોના મોરના લોભમાં કાંઈ નક્કી ન કરતો, વાળ નહીં ઉગે તો પછી આપ રાજા છે એ પણ તું યાદ રાખજે. વાણંદે કહ્યું કે કહેવાય તો ગયું છે, હવે શું કરવું? એટલે એણે કીધું પણ મારી એક શરત. લઈ ગયા રાજા પાસે. રાજાએ કીધું કે તારી શરત શું છે? તો કે હું વાળ ઉગાડી દઉં તો સો ડોલર, સો હીરામણી આપવાના તમારે, ન ઉગાડું તો મારી ઉપર કાંઈ પ્રત્યાઘાત નહીં આપવાનો, પણ મારી શરત એ છે કે હું જ્યારે માથામાં માલિશ કરવાની તેલથી શરૂઆત કરું ત્યારે તમારે વાંદરાનો વિચાર નહીં કરવાનો. રાજાને થયું આપણે ક્યાં વાંદરાનું વિચારીએ જ છીએ ભાઈ, અને અમથો અમથો થોડું કોઈ વાંદરા વિશે વિચારે, કંઈ વાંધો નહીં, ચાલ તારી શરતનું પાલન કરીશ, હું વાંદરા વિશે નહીં વિચારું. સમજજો, આ વ્યંગથી આપણને અધ્યાત્મ તરફ લોકો લઈ જાય છે. પેલા વાણંદે માલિશ શરૂ કર્યો અને પાંચ મિનિટ થઈ ત્યાં રાજાને વિચાર આવ્યો કે આ વાંદરાની વાત આણે કેમ કરી હશે? હું તો કોઈ દી વાંદરાને યાદ કરતો જ નથી. પછી થયું એવું કે ઉપર પેલો માલિશ કરતો જાય અને રાજા વાંદરાની ભેગા ઘુમરીએ ઘુમરીએ વિચારમાં ચડતા જાય. વાંદરો ક્યાંય નહોતો એની ખાતરી હતી, છતાં પણ વાળ ઉગાડવાની આખી પ્રક્રિયાને વાંદરો યાદ ન આવવો જોઈએ એ એક વિચારે ડિસ્ટર્બ કર્યું. કોઈકે નાખ્યો શબ્દ, શરત કોઈકની હતી, પણ એ કોઈકની વાત મારા મનમાં આવી ગઈ એટલે હું એના ચક્રમાં ફસાયો. હકીકતમાં મન ઝાંઝર મન જંજીર એ વિષયને આપણે બદલીને એવું કહેવું પડશે કે મન મંદિર મન પ્રાર્થના. ઝાંઝર અને જંજીર બેમાંથી કશું નથી જોતું, કારણ કે બંનેમાં એક્સ્ટ્રીમ, બંને અંતિમો છે, બંને છેડાઓ છે. જંજીર તો છે જ, પણ ઝાંઝર સાથે રાખીને આખી જિંદગી ન જીવી શકાય. પરિણામે આપણે એમ કહેવું પડે મન મંદિર મન પ્રાર્થના. અને હકીકતમાં આપણા સંતો મહંતો પણ એવું કહે છે કે પ્રાર્થના એ મનમાં કરવાની વસ્તુ છે. આપણે એમ પણ કહીએ કે પ્રાર્થના એ મનને કરવાની વસ્તુ છે કે હે મન, તું મને સાચો માર્ગ દેખાડતું રહે છે. પણ એવું ન મળે ત્યારે આપણે કોઈ બાહ્ય સંત પુરુષ કે ઓલિયા ફકીરને મળવું હોય છે અને આપણને નાનકડો ફાયદો કરાવીને સાચો રાહ પકડાવી દે છે. મોહમ્મદ પૈગંબર સાહેબ પાસે ઘણા લોકો દુઆ લેવા આવે. એક વ્યક્તિએ આવીને કહ્યું કે પૈગંબર સાહેબ, હું અલ્લાહને વાસ્તે લડાઈમાં જવા ઈચ્છું છું. પૈગંબર સાહેબ હસ્યા. એણે કહ્યું, વિચાર બહુ સારો છે, પણ તારી માં જીવે છે? હા, મારી માં જીવે છે ને. પૈગંબર સાહેબે પાછો પ્રશ્ન પૂછ્યો કે તું જતો રહે તો એની સારવાર કરવા માટે કોઈ ઘરે છે? તો કે ના, એની સારવાર કરવા માટે તો કોઈ નથી, હું જ છું. પૈગંબર સાહેબે સરસ જવાબ આપ્યો કે તો જા, તારી માની સેવા કર, કારણ કે એના પગમાં જ જન્નત છે, જે જન્નત માટે થઈને તું લડાઈ કરવા જવાનું નક્કી કરી બેઠો છે. તમે જુઓ, સમજદાર કોઈ ઈશારા કાફી હૈ એવું આપણે બોલીએ છીએ. આપણા કોઈ બુદ્ધ પુરુષ, આપણા કોઈ આત્મીય પુરુષ, સંત, મહંત, સૂફી લોકો ક્યારેક ક્યારેક એક નાનકડો ચમકારો કરી જતા હોય છે અને એ ચમકારાના માર્ગે આપણે વળવાનું શરૂ કરીએ તો મને એમ લાગે છે કે અનેક પ્રશ્નો, અનેક ભ્રમણાઓ આપણી દૂર થઈ જાય છે. બહુ પેલી જાણીતી વાત છે કે નાસ્તિક આવીને સંતને જરા ગરબડ કરવી હતી, એટલે એણે પૂછ્યું કે તમે ભગવાનમાં માનો છો? હા, માનું છું ને. ભગવાન છે એવું તમે માનો છો? તો હા, માનું છું. અત્યારે છે એવું તમે માનો? તો માનું છું. સાબિત કરો. નાસ્તિક નાસ્તિક છે અને આસ્તિક આસ્તિક છે. જેમ નાસ્તિકે નકાર પકડી રાખ્યો તેમ પેલા આસ્તિક ફકીરે હકાર પકડી રાખ્યો. બરાબર આ યુદ્ધ જીવનમાં ચાલતું હોય ત્યારે આપણે સમજવાની જરૂર છે કે હકાર જ જીતશે, નકાર જીતશે નહીં. માટે આપણો પક્ષ હકાર તરફ હોવો જોઈએ. પેલા નાસ્તિકે કહ્યું સાબિત કરો કે ભગવાન છે. હવે પેલા સંત ફકીર તો શું કરે, ભગવાનની પૂજા કરતા હતા અને એને પંચ પંચપાત્રની અંદર સરસ મજાનું પંચામૃત ભર્યું હતું. એ એક આચમની ભરી અને પેલાને કીધું કે લે. એને પોતે આચમની લીધી. પછી એને પૂછ્યું કે આ શું છે? તો કે એ પ્રસાદી છે, પંચામૃત છે. તો કે એમ નહીં, આ છે શું? તો કે દૂધ છે. શું કરવું? પી જા. એટલે પેલો માનીને પી ગયો. કેવું લાગ્યું દૂધ? તો કે ગળ્યું લાગ્યું, ખાંડ છે અંદર. તે જે દૂધ પીધું ને એ જ દૂધ આમાં પંચપાત્રમાં પડ્યું છે, એમાંથી ખાંડને અલગ કરી મને પછી આપ. જા, બેસી જા ખૂણે. સંત છે, એને ઈશારો કરતા આવડે છે. એટલે કીધું કે આ પંચપાત્રમાં ભર્યું બધું લઈને જા અને ત્યાં ખૂણે બેસી જા. ખૂણે જઈને મને બે જુદા કરી દે, ખાંડ જુદી પાડી આપ. પેલો માણસ તો મૂંઝવણો મુકાઈ ગયો કે કેવી રીતે થાય, અને નતમસ્તક થયો. એણે કીધું કે મારી ભૂલ થઈ ગઈ. તો કે બેટા તારી ભૂલ નથી, સારું થયું તે પૂછી લીધું. તારી આ ઉંમરે આવું કોકને પૂછતા રહેવું, પછીની જિંદગી આપણી બહુ સુંદર રીતે ચાલે. અને તે પૂછ્યું એટલે મેં તને જવાબ ન આપ્યો, સાબિતી જ આપી. જેવી રીતે આ દૂધની અંદર સાકર છે છતાં દેખાતી નથી, અનુભવાય છે, સ્વાદ અનુભવાય છે, એવી જ રીતે આ ઈશ્વર આપણી આજુબાજુ છે જ, પણ એને અનુભવવાનો હોય. ક્યારે વિચાર કર્યો કે રાત કોણ પાડે છે? ક્યારે વિચાર કર્યો કે દિવસ કોણ ઉગાડે છે? ક્યારે વિચાર કર્યો કે મેં ખાધેલો ખોરાક બીજે દિવસે અંદર કોણ પચાવી નાખે છે?
આ પ્રશ્ન પૂછ્યા વગર જે જવાબ નથી એ આપણો ઈશ્વર છે. વાત તો બહુ નાની અને સમજની છે. કદાચ ઈશ્વરનો સાક્ષાત્કાર જેને થયો હોય એના જેટલી જ આ દ્રઢ વાત છે કે જેમાં માણસે પોતે પોતાના મનને કેવી રીતે કોઈના ઈશારે સુધારવાનું પગલું ભરવું તે મહત્વનો.